જય ગણેશ. આજે જે વિષય પર ચર્ચા કરવી છે, ભગવાન મયુરેશ્વરની બાળ લીલા. આજે મયુરેશ્વરની જો બાળ લીલા એ વિશે જો ચર્ચા કરીએ તો જેવી રીતે શ્રી કૃષ્ણ ભગવાનની લીલા છે દશમ સ્કંધમાં, તો શ્રી કૃષ્ણ ભગવાનની લીલા એના સમકક્ષ જ ભગવાન ગણેશજીની આ બાળ લીલા છે. તો પ્રસંગ એવો છે કે એકવાર ભગવાન મયુરેશ્વર બિરાજમાન હતા અને એ સમયે બાળ સ્વરૂપ હતું અને ત્રિસંધ્યા કહેતા દંડક ક્ષેત્રમાં બિરાજમાન હતા અને એ સમયે ક્ષેમ અને કુશળ નામના દૈત્યો આવ્યા. તો જેવા ક્ષેમ અને કુશળ આ દૈત્યો આવ્યા, એ દૈત્યોને ભગવાન મયુરેશ્વરે ચરણ પ્રહાર કર્યો. તો આવું કાર્ય શ્રી કૃષ્ણ ભગવાને કર્યું. શ્રી કૃષ્ણ ભગવાને શકટાસુરને ચરણ પ્રહાર કર્યો. પણ આમાં ફરક એટલો છે કે આ તો બે દૈત્યોનું રૂપ લઈને આવ્યા હતા, પણ શકટાસુર જે દૈત્ય હતો એ ગાડાનું રૂપ લઈને આવ્યો હતો. પણ શ્રી કૃષ્ણ ભગવાને ચરણ પ્રહાર કર્યો અને ગાડું ઉલટું થયું. તો એવી જ રીતે આ બંને દૈત્યો જે છે એ બંને દૈત્યોને ભગવાન મયુરેશ્વરે ચરણ પ્રહારથી માર્યા અને બંને દૈત્યોનું તેજ ભગવાન મયુરેશ્વરમાં સમાયું અને ખૂબ જ પાર્વતી માતાજી, તમામ દેવો પ્રસન્ન થયા. તો આજ તો છે હેરંબની બાળ લીલા. જેવી રીતે આગળ પણ કથા પ્રસંગ આવશે કે ભગવાન શ્રી કૃષ્ણ એ યશોદા માતાજીના પ્રેમના કારણે દોરીથી બંધાયા, એવી રીતે ભગવાન પાર્વતી માતાજીના એ પ્રેમને વશ થઈ, એ દોરીનું બંધન નહોતું પણ પ્રેમનું બંધન હતું. અને પુનિત મહારાજ કહે કે પ્રેમની ડોરે બંધાયો મારો વાલમો. તો ગણપતિ અથર્વશીર્ષમાં એમ કીધું કે ત્વમ બ્રહ્મા ત્વમ વિષ્ણુ, તમે બ્રહ્મા છો, તમે વિષ્ણુ છો. તો ભગવાન વિષ્ણુના જે જે અવતારો છે એ અવતારો સાથે ભગવાન ગણેશજીને પણ એક સંબંધ હોય એવું લાગે છે. તો આગળ પણ આ વિષય પર ચર્ચા કરતા રહીશું. સૌને પ્રણામ. આપ સૌ આત્મીયજનોને જય ગણેશ.